જામનગરમાં આવેલી ઓલા કંપનીના વાહન કે જેના ગ્રાહકોને સર્વિસના નામે ભારે હાલાકી વેઠવી પડે છે વાહન અનેક પ્રકારની ખામીઓ સર્જાતા કંપનીના સર્વિસ સ્ટોરની બહાર અનેક વાહન ચાલકોએ પોતાના વાહન સર્વિસ માટે આપ્યા પછી પરત મેળવવા માટે સ્ટાફ સાથે મથામણ કરવી પડી રહી છે તે જોવા મળ્યું જામનગર શહેર તેમજ આસપાસના વિસ્તારમાં બસવાટ કરતા અનેક લોકો કે જે ગુજરાત કે જે લોકોએ ઓલા કંપનીનું વાહન ખરીદ્યું છે અને તેની સર્વિસ કરાવવા માટે આપ્યા પછી પરત મેળવવા માટે લાંબા સમયથી ધક્કા ખાવા પડી રહ્યા છે અને કંપનીના સ્ટાફ દ્વારા યોગ્ય જવાબ પણ અપાતો નથી અને તેમનું વાહન પણ સર્વિસ કરીને પરત મળતું નથી જેથી ભારે આક્રોશ જોવા મળી રહ્યો છે છે છેલ્લા આધી બે આધી વર્ષથી આ ઓલા કંપનીની ગાડી વાપરું છું છેલ્લા બે દોઢ બે મહિનાથી અમે ગાડી અહીં સર્વિસમાં મૂકેલ છે બે મહિનાથી મને ખાલી જવાબ સિવાય કંઈ મળતું નથી ને અહીંયા સર્વિસ સ્ટેશનમાં ઓછામાં ઓછી અઢીસો થી ત્રણસો ગાડી જેટલી પેન્ટિંગ પડેલી છે એ કોઈ પણ જગ્યાએ કોઈ પણ માણસને કે વ્યક્તિને સરખો જવાબ મળતો નથી અહીંના મેનેજર સ્ટોર મેનેજર આફ્રિદીભાઈ છે ને એનાથી ઉપર મોહન સાહેબ છે મોહન સાહેબનો ફોન તો આજે બંધ જ હોય છે જ્યારથી કરીએ ત્યારથી અને કોઈ સરખો રિસ્પોન્સ અમને મળતો નથી અને અત્યારે જ્યારે પણ અમે ધક્કો ખાઈ છીએ ત્યારે આ થઈ જશે બે દિવસ પછી એવો જવાબ મળ્યા રાખે છે તો અમારી એવી રિક્વેસ્ટ છે કે બને એટલું વહેલી તકે આ બધાનું અમારું એકલું નહીં પણ આ જેટલા બધા બસો ત્રણસો જણા ની ગાડી પડી છે એ બધાનું સોલ્યુશન લાવીને આનો કઈ રસ્તો કરે